તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર રહેશે, એકદમ નવું ટ્રેક્ટર છે મિત્રો. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સસ્તી કિંમતમાં નવું ટ્રેક્ટર આપવાનું છે મિત્રો. આવું સસ્તી કિંમતમાં તમને નવા જેવું ટ્રેક્ટર ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં, બે હજાર એકવીસ બાવીસનું મોડલ છે ટ્રેક્ટરનું. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે, સાઇડ ગિયર છે, તેમજ ઓઇલ બ્રેક પણ રહેશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે મિત્રો. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોડલ છે બે હજાર એકવીસ બાવીસનું મોડલ રહેશે. કંપનીના ટાયર છે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરમાં રિવર્સ પીટીઓ જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપનીના ટાયર રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર રૂબરૂમાં તમને જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર, જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, દ્વારકા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશન છે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે મિત્રો. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. અને આ મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત છે પાંચ લાખ ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. પાંચ લાખ ત્રીસ હજારમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. પાંચ લાખ ત્રીસ હજારમાં વેચી દેવાનું છે. કિંમતમાં થોડો ઘણો કદાચ ફેરફાર કરી આપશે. બાકી તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે એની વાત કરી તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. વિડીયોના નીચે ટાઇટલમાં આપેલા છે પંચોતેર સાત અઠાવન ચૌદ પાંચ છેતાલીસ તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે મેસી ટ્રેક્ટરના માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપી.